પીપદ્ર પ્રાથમિક શાળા ખાતે કન્યા કેળવણી મહોત્સવ અને શાળા પ્રવેશોત્સવની ઉજવણી પ્રકાશભાઈ દેસાઈની અધ્યક્ષસ્થાની કરાઈ ભરૂચ જિલ્લાના સઘડિયા તાલુકાના પીપદ્રા પ્રાથમિક શાળા ખાતે કન્યા કેળવણી મહોત્સવ અને શાળા પ્રવેશોત્સવની ઉજવણી ભરૂચ જિલ્લા દૂધધારા ડેરીના ડિરેક્ટર અને સઘડિયા તાલુકા પંચાયતના પૂર્વ ઉપપ્રમુખ પ્રકાશ દેસાઈની અધ્યક્ષસ્થાને કરવામાં આવી હતી આ કાર્યક્રમની શરૂઆત પ્રાગટ્ય તેમજ પ્રાર્થના કરી કરવામાં આવી હતી ત્યારબાદ ઉપસ્થિત મહેમાનોનું શાળા પરિવાર તરફથી પુષ્પગુચ્છ આપી સન્માન કરવામાં આવ્યું હતું આ કાર્યક્રમમાં પ્રકાશભાઈ દેસાઈ દ્વારા ઉપસ્થિત બાળકોની શિક્ષણ વિશે માહિતી આપી હતી શાળાના તમામ બાળકોની ગામના સખીદાતા હર્ષભાઈ ભદ્રેશભાઈ પટેલ દ્વારા યુનિફોર્મ વિતરણ કરવામાં આવ્યું આ પ્રસંગે ડાયટ અધિકારી ઝઘડિયા ભાપુર સાહેબ દિનેશ સોલંકી રૂટ લાઇઝન અધિકારી ગૃપ આચાર્ય ફાલોદ શાળાના આચાર્ય શેતલ પટેલ તેમજ શાળાના શિક્ષકગણ ઉપસ્થિત રહી સમગ્ર કાર્યક્રમને સફળ બનાવ્યો હતો

આ ક્રમને મળી રહ્યો છે આજે હિપદ્રા પ્રાથમિક શાળામાં પ્રોત્સવ ઉજવવામાં આવ્યો હતો તેમાં મુખ્ય મહેમાન તરીકે પ્રકાશભાઈ દેસાઈ સાહેબ ભરૂચ ડેરીના ચેરમેન મેનેજિંગ શ્રી ગામના સરપંચ શ્રી અને દાતા એવા હર્ષભાઈ દ્વારા શાળાના બાળકોને ગણવેશ આપવામાં આવ્યો અને તમામ પ્રકારના જે કીટ છે એ પણ આપવામાં આવી આ શાળાની અંદર સરસ મજાના પ્રાર્થનાથી બાળકોએ શરૂઆત કરી બાળકો યોગ ક્રિયા કરી અને ખૂબ જ સુંદર રીતે આ કાર્યક્રમ વેગ આપવામાં મારા એજન્સી દિનેશભાઈ સોલંકી શાળાના ઉત્સાહી આચાર્ય શ્રી શેતલભાઈ પટેલ અને એમની ટીમ અને ગ્રામજનોનો સહકાર ખૂબ જ ઉત્તમ રહ્યો શાળા પરિવારને ખૂબ ખૂબ અભિનંદન એમનું જે રાષ્ટ્રગીતનું જે મને વંદે માત્ર અને સુંદર રીતે ગાવામાં આવ્યું આમાં હાઈસ્કૂલના દર્શન થયા નાના બાળકો પણ આમ સુંદર રીતે કરી શકે છે જે વંદે માત્ર મને ભારતમાં ત્યાં જય એ ખરેખર બહુ એમાં ઉત્સાહ સાંભળી રહ્યો શાળા પરિવાર અને ગ્રામજનોને ખૂબ જ શુભેચ્છા સાથે ધન્યવાદ થેન્ક યુ વેરી મચ